નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો મિત્રો આજે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો મિત્રો વિડીયોમાં તમે છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો સોના ચાંદીના બજાર ભાવમાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો સૌપ્રથમ જાણી લઈએ ચાંદીના બજાર ભાવ. તો મિત્રો આજે 10 ગ્રામ ચાંદી 755માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7550માં અને 1 કિલો ચાંદી 75,500માં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો ફટાફટ જાણી લઈએ કે મિત્રો આજે 22 કેરેટ સોનાના ભાવ જેની અંદર 1 ગ્રામ સોનું 5810માં વેચાઈ રહ્યું છે, 10 ગ્રામ સોનું તથા 100 ગ્રામ સોનું 5,81,000માં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં છેલ્લા 2 દિવસમાં એક જ બજાર ભાવ રહ્યા છે. તો હવે જાણી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6338 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,33,800 રૂપિયા. તો મિત્રો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયો આપણે ન્યૂ અપડેટ સાથે મળીશું.